નમસ્કાર ખેડૂત મિત્રો, હું તેજસ ગામિત. આપણે આજે રીંગણના પ્લોટ પર આવેલા છે. તો આ જે રીંગણનો પ્લોટ છે, અત્યારે આપણને ખબર જ છે કે રીંગણના પ્લોટમાં એક જોરદાર સમસ્યા આવતી હોય છે એમ. તો શું સમસ્યા આવતી હોય? તો રીંગણની અંદર આપણે જોવા જઈએ ને તો વાયરસનું પ્રમાણ, વ્હાઇટ ફ્લાયનો અટેક હોય એના લીધે વધી જાય છે, બરાબર ને? નીચે આપણે જોવા જઈએ તો આ રીંગણની અંદર મૂળખાઈનો ને એનો પ્રોબ્લેમ આવતો હોય છે એમ. તો આવા સમયની અંદર આપણે જોવા જઈએ કે રીંગણની ટ્રીટમેન્ટ કેવી રીતના કરવી. આ આપણે પ્લોટ અહીંયા જોઈ રહ્યા છે. આ પ્લોટ છે ચાકળિયાની અંદર, ફાર્મરનું નામ છે. તો અર્જુનભાઈની જે ટ્રીટમેન્ટ થયેલી છે, આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે રીંગણની જે ગ્રોથ છે, બરાબર, એની પાનની ચોડાઈ છે, એની પાનની ક્વોલિટી આપણે જોઈ શકીએ છીએ કેવી જબરજસ્ત ક્વોલિટી દેખાય છે, બરાબર. તો ખેડૂત મિત્રો, એનું એક રીઝન છે કે આ જે પ્લોટ દેખાય છે એના પહેલેથી એનું જે આપણે ટ્રીટમેન્ટ કરેલી હોય તો વાંધો નથી આવતો, બરાબર ને? તો આ જે રીંગણનો પ્લોટ દેખાય છે એની અંદર પહેલેથી આપણે ટાઇકોડર્મા છે, એવી જે પ્રોડક્ટો છે, ટાઇકોડર્મા છે કે વ્હાઇટ ફ્લાયનો અટેક છે, એના માટે પહેલેથી આપણે ટ્રીટમેન્ટ કરેલી હોય તો આપણને આવી રીતનો પ્લોટ જોવા મળે છે એમ. આપણે જોઈ શકીએ છીએ કે આમની ફૂટ આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે કેવી જબરજસ્ત ફૂટ છે. હજુ એની શરૂઆત જ છે ને અહીંયા આપણે જોઈશું, આ શરૂઆતથી જ એની ક્વોલિટી પણ આપણે આ ચાઇનાની જોઈ શકીએ છીએ. ખેડૂત મિત્રો, હવે ચાઇનાની સિઝન આવી રહેલી છે. ચોમાસાની અંદર ભરપૂર માત્રામાં તાપી વ્યારામાં ચાઇનાના રીંગણાનો એ થતું હોય, રોપાણ થતું હોય, સોઈંગ થતું હોય. એના માટે ખેડૂત મિત્રો માટે ખાસ જાણકારી છે કે આવો જો તમે પ્લોટ તૈયાર કરવા માંગતા હોય તો તમે આ જે ટ્રીટમેન્ટ માટે તમે અમને સંપર્ક કરી શકો છો અને પ્રોપર માહિતી તમને મળશે, બરાબર. ખેડૂત મિત્રો, આપણે અંદર પણ જઈને જોઈશું. હજુ શરૂઆત જ છે, આ ટ્રીટમેન્ટની શરૂઆત જ છે. હજુ અહીંયા હાર્વેસ્ટિંગ લેવાનું એકથી બે વીણી થઈ છે, બરાબર. આજે જ એનું હાર્વેસ્ટિંગ થઈ ચૂકેલું છે ના હજુ આનું પ્રોડક્શન લેવાનું બાકી છે. તો આ જે પ્લોટ દેખાય છે, આ પ્લોટ એમાં 1700 છોડવા છે, પણ આપણને લાગશે કે એમાંથી 10 મણ એટલું આપણને આરામથી મળશે, બરાબર. તો આપણે જોઈ શકીએ છીએ આ છોડવાનો ગ્રોથ છે અહીંયા, બરાબર. આ જે છોડવાનો ગ્રોથ છે આપણે જોઈ શકીએ છીએ, આની અંદર માત્ર ફર્ટિગેશનની અંદર વધારે કોઈ ખાતર નથી આપવામાં આવ્યું. લગભગ 10 કિલો જેટલું મેગ્નેશિયમ સલ્ફેટ આપવામાં આવેલું છે અને સોઇલ કેર. આ સોઇલ કેર પહેલાં આપણે જોઈએ તો સોઇલ કેર આપવામાં આવેલું છે, એના પહેલાં છોડવાનો ગ્રોથ ન થતો, વિકાસ તથા ગ્રીનરીઝ તથા એની ખુમાસ નહીં દેખાતી હતી. અત્યારે આપણે આ જે પાવડર આપ્યા પછી આપણી એની ખુમાસ જોઈ શકીએ છીએ કે કેટલી આ આપણે અહીંયા નાની નાની કૂપણ દેખાય છે, આ ફ્લાવરિંગ દેખાય છે, આ આપણે જોઈ શકીએ છીએ. ફ્લાવરિંગ પણ જબરજસ્ત છે, ફ્રૂટિંગ પણ જબરજસ્ત છે, બરાબર ખેડૂત મિત્રો. તો તમે આવો જો રિઝલ્ટ જોવા માંગતા હોય, રીંગણાની પૂરેપૂરી ટ્રીટમેન્ટ તમે લેવા માંગતા હોય તો અમને સંપર્ક કરી શકો છો. વધુ જાણકારી માટે તમે 9904881314 એમના પર કોલ કરી શકો છો. Okay, thank you very much.